તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે વાગી ગયા છે નવ અને અમારે બને છે અહીંયા નાસ્તો. તો ગાઈઝ, અત્યારે બની રહ્યા છે આલુ પરાઠા. હમણાં આલુ પરોઠાનો નાસ્તો કરવાનો છે આપણે. મને અત્યારે બહુ ભૂખ લાગી છે. હમણાં નાસ્તો બની જાય એટલે નાસ્તો કરી લઈએ અને પછી મારે ઓફિસે જવાનું છે. આ ડોરેમોન અત્યારે આરામમાં છે, ફર્સ્ટ ક્લાસમાં આરામ કરે છે. એ ડોરેમોન! ચાલો ગાઈસ, નાસ્તો રેડી થઈ ગયો છે, આલુ પરોઠા બની ગયા છે. તો હું અત્યારે નાસ્તો કરી લઉં. હાલો તમે બધા નાસ્તો કરવા માટે. જો આલુ પરોઠા, મોઢામાં પાણી આવી ગયું છે. હાલો તો નાસ્તો કરી લો. તો ગાઈસ, આપણે મસ્ત આ આલુ પરાઠાનો નાસ્તો કરી લીધો છે. હવે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ઓફિસ જવા માટે નીકળું. અત્યારે હું આવી ગયો છું ઘરે અને ડોરેમોન મારી આગળ આગળ જાય છે. હું ઉપર જાઉં છું મારા મમ્મી પાસે. હમણાં ઓલો હંસો ફિટિંગ કર્યો હતો ને, તો એનું છે ને સિલાઈ કામ મારા મમ્મી કરે છે. તો હું તમને બતાવું. મમ્મી, શું કરો છો?
હંસો ભાઈ, આ સિલાઈ કામ કરીએ.
વાહ, એટલે થઈ ગઈ હવે સિલાઈ આવે છે?
હા, હવે હા, રેડી.
તો પેલા તો નહોતી આવતી.
હા, કાલની તો મથાય, કાલની તો મથાય.
તો તારું કામ ઊંચું છે. હે,
એ આવડતું આમાં નહોતું મેળ આવતું.
મને તો લાગી છે ભૂખ, એટલે મને જમવાનું આપી દો એટલે હું જમી લઉં. અત્યારે હું ખાઉં છું માંડવી. રસોઈના જે વાર છે, તો રસોઈ બને ત્યાં સુધી થોડીક માંડવી કટક બટક ચાલુ રાખું, પછી જમી લઉં. બહુ ભૂખ લાગી છે. શું કહો મમ્મી તમે મને?
હા ભાઈ, સંપર્ક કાઢ્યા તો દૂધ લઈ આવ્યો.
હા, દૂધ લઈ.
જી, મને જો આવી ગયો.
ચારે પીવડાવો દીદી ટ્યુશનમાંથી આવ્યા, દીદીને ચારે પીવડાવો દીદી ટ્યુશનમાંથી આવ્યા.
હા, લાઈ
આજે બાબા સાહેબ આંબેડકરનું નિર્વાણ દિવસ છે, છ ડિસેમ્બર છે.
હા, એ જ.
વાળે કપાવા છે, વાળ તો જો વધી ગયા.
કપૂર આમ પાછળથી તો જો છે, ભરતા તો નથી બહુ.
અત્યારે વાગી ગયા છે પાંચ ને દસ.
અત્યારે
વેલા વેલા આવ્યા પાપા.
સુમનમાં જવાનું છે
હા હા, આજે
હા, એ ન્યા ઓલો લાગી ગયા બોર્ડ.
બાબા સાહેબના મહાપરિનિર્વાણ માટે.
બાબા સાહેબનું ને. ગાઈસ, અત્યારે હું હવે છે ને કપડાં ચેન્જ કરી નાખું, કારણ કે અમારે અત્યારે જવું છે દોડવા માટે, રનિંગ માટે, કારણ કે હવે કોન્સ્ટેબલની પરીક્ષા ધીમે ધીમે નજીક આવી ગઈ છે. આપણે ટી શર્ટ કાઢી લીધું છે ને નાઇટ પેન્ટ. તો આપણે રનિંગના કપડાં પહેરી લીધા છે. તો ચાલો હવે હું જાઉં છું રનિંગ કરવા. કામ કરી રહ્યું એ હું કરે લ્યા. પાપા માટે ચા બનાવી લીધી છે.
ટ્યુશનમાં જવું
રનિંગ માટે દોડવા દોડવા જવું હે.
તો મોડું થઈ ગયું, તો ખાલી પાંચ મિનિટનો ટાઈમ લે ને, થઈ જાય.
હા તો લાવો, કાઢ્યા કપડાં,
તાર મમ્મી કે કાઢ દે.
ચા પી લો.
હાલ આ ચા પીએ.
માર નથી મેં હમણાં
હવે પપ્પાના ઇસ્ત્રી કરવાના કપડાં કાઢી દો.
હા હા કરતો.
ચાલો તો પપ્પાના આપણે વ્હાઈટ કપડાં કાઢી લીધા છે અને હવે આને આપણે ઇસ્ત્રી કરવાની છે. ઇસ્ત્રી બોલે તો ઇસ્ત્રી બોલે તો પારસી. મહાદેવ, આ મહાદેવની વોચ અમને મેરેજમાં ગિફ્ટમાં આવેલી છે, આદિ યોગી. તો ચાલો આ આપણે પારસીનો પ્લગ લગાવી લીધો છે. પારસીને કરી નાખી ઓન, અને ગરમ થાય એટલે પારસી કરવા માંડું. તો આપણે અત્યારે ગ્રાઉન્ડે પહોંચી ગયા છે અને બધા જો દોડે છે. હમણાં તમારો ભાઈ દોડવા માંડશે છૂટે છૂટ. પાંચ કિલોમીટર દોડવાનું છે. આ બધા ભવિષ્યનો સ્ટાફ દોડે છે, તમે જોઈ શકો છો. તેમાં હું આવી જાઉં. ટાઈમર સેટ કરવામાં આવે છે. હા, હવે હું ગ્રાઉન્ડે પહોંચી ગયો છું અને હમણાં થોડીક વારમાં વોકિંગ કરી લઉં, થોડીક વાર હાલી લઉં અને પછી દોડવાનું ચાલુ કરી દઉં છું. આ બધા દોડે છે અત્યારે, આપણે દોડવાના છે, કેટલાક રાઉન્ડ મારીએ. બધા અત્યારે ક્રિકેટ રમે છે, હું બેઠો હું જોઉં છું ક્રિકેટ બેઠો બેઠો. તો ગાઈઝ, અત્યારનું વ્યૂ જો એક નંબર. રનિંગ કરીને ઘરે આવી ગયા છે. આંબલી છે, આંબલી ખટી મીઠી આંબલી છે. તારે તને હમણાં જમવાનું આપ્યો, ડેલામાં આવતી રહી. હાલ હમણાં જમવાનું આપ્યો, બને છે મસ્ત. તને રોટલી ને દૂધ ને ચોરીને આપીશ હો. અત્યારે બાર ઘડીક બે.
એ ડોરેમોન તું તો અલા કેવો મસ્ત નીંદર કરે છે. તો મને અત્યારે એક કામ સોંપવામાં આવ્યું છે. હવે આમાંથી તેલ કાઢી દઉં.
ક્યાં હું પકડું આ?
પકડવું તો પડશે ને, તેલ કેમ હું કાઢીશ?
આમાંથી નહીં ખુલે. હમ.
ચાલ, એસે એસે ઉપાડ કે એસે કેટલું કાઢવાનું છે? પાંચ લીટર મોકલાવો મારા વાલા.
બસ હવે એટલું જ.
પાંચ લીટર મોકલાવો મારા વાલા. હા મમ્મી કે હા.
મમ્મી કે આ.
આ પાછું આપણે હતું એ જગ્યાએ મૂકી દીધું આપણા નાનકડા એવા સ્ટોર રૂમમાં. હાલ જમવાનું થઈ ગયું. હાલ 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 હાલે, એલા ખાવા હાલ, એલા ખાવા, જમવા એટલે લે, જમવા એટલે જમવા હાલ.
લાલી આવી. હાલે.
હાલ હાલ, તારું જમવાનું રેડી થઈ ગયું છે. મમ્મી આપી દો એમ જમવાનું આપી દો.
અહીંયા.
હાલે મસ્ત આમ જો દૂધ ને રોટલી ને રોટલો ને બધું જોયું. હાલ તો ખરી મજા આવી છે. હાલે હાલે, આવતો નથી ને અત્યારે બહાર ફરવા જવું હે.
હાલે.
એ તો ડેલો બંધ કરી દો. હાલ હાલ, આવી જા આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો. હાલ હાલ, લાલીને આપી દે, લાલીને આપી દે.
હાલે ને દઈ દઉં લાલીને. લાલી હાલ. હાલ લાલી.
અમારે છે ને ડોરેમોનને લાલીની ધમકી આપવી પડે તો જ ખાય.
હાલે હાલે. ક્યાં ગઈ? હાલે હાલ હાલ. હાલ.
બચ્ચાને હાલે ખાઈ લે શાંતિથી.
હમણાં તો એમ થારી
તો ખાઈ લે છે હવે લાલી માટે. એ લાલી આવી, લાલી આવી, લાલી આવી. હાલ લાલી, જમવાનું થઈ ગયું, આવી જા હાલ. થોડો ડોરેમોન.
દોરમન નહીં નીકળે. બંધ કર દે. કર દે બંધ.
અરે એકદમ સારું, તને કેમ છે? હા ભાઈ સુગત ટાટા. હા લાલીને આપી દો. અહીંયા વીડિયો બનાવજો.
સુગત.
ટાટા. અમે લાલીને જમવાનું આપી દીધું છે. હવે અમારું જમવાનું બને છે, હમણાં બની જાય એટલે થોડી વારમાં જમવા બેસી જાય. તો ગાઈઝ, આજનો આપણો વિડીયોને લાઇક શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પાછા આપણે નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.